akashvani સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું છે કે સરકાર કૃષિ ક્ષેત્રના વિકાસ અને ગ્રામીણ સમૃદ્ધિના બેવડા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે આગળ વધી રહી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાજ્યના 4 દિવસીય પ્રવાસના અંતિમ દિવસે વિશ્વ ધરોહર સ્થળ ધોળાવીરાની મુલાકાત લીધી. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું છે કે ગુજરાતને રેલવે વિકાસ માટે 17,155 કરોડ રૂપિયાનું બજેટ ફાળવવામાં આવ્યું છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું છે કે ટેકનોલોજીના કારણે સરકાર દ્વારા જનતા પાસેથી કરનું સંચાલન વધુ સારી રીતે થઈ રહ્યું છે. ઉત્તરાખંડ હિમસ્ખલનમાં 50 કામદારોને બચાવી લેવાયા, ચાર કામદારોના મૃત્યુ. અને ICC ચેમ્પિયન્સ ટ્રોફી ક્રિકેટમાં ઇંગ્લેન્ડે ગ્રુપ બીની અંતિમ લીગ મેચમાં દક્ષિણ આફ્રિકાને જીતવા 180 રનનો લક્ષ્યાંક આપ્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે સાંજે ગુજરાતની 3 દિવસીય મુલાકાતે આવી પહોંચ્યા છે. જામનગર એરફોર્સ સ્ટેશન પર તેમનું આગમન થતાં સાંસદ પૂનમબેન માડમ, સાંસદ મુળુભાઈ બેરા, રાઘવજી પટેલ, સ્થાનિક ધારાસભ્યો, મેયર તેમજ ભાજપના હોદ્દેદારોને તેમણે આવકાર્યા હતા. ત્યારબાદ તેઓ રાત્રિ રોકાણ માટે સર્કિટ હાઉસ જવા રવાના થયા હતા. શ્રી મોદી જામનગર, જૂનાગઢ અને સોમનાથની મુલાકાત લેશે. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું છે કે સરકાર કૃષિ ક્ષેત્રના વિકાસ અને ગ્રામીણ સમૃદ્ધિના બેવડા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે આગળ વધી રહી છે. આજે કૃષિ અને ગ્રામીણ સમૃદ્ધિ પર બજેટ પછીના વેબિનારને વર્ચ્યુઅલી સંબોધતા શ્રી મોદીએ કહ્યું કે વિકસિત ભારતના લક્ષ્ય તરફ આગળ વધવાનો સરકારનો સંકલ્પ ખૂબ જ સ્પષ્ટ છે.
हम सभी मिलकर एक ऐसे भारत के निर्माण में जुटे हैं, जहां किसान समृद्ध हो, किसान सशक्त हो। हमारा प्रयास है कि कोई किसान पीछे न छूटे, हर एक किसान को आगे बढ़ाएं। हमने कृषि को विकास का पहला इंजन मानते हुए अपने अन्नदाताओं को गौरवपूर्ण स्थान दिया है।
તેમણે કહ્યું કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને અત્યાર સુધીમાં લગભગ 3,75,000 કરોડ રૂપિયાની સહાય આપવામાં આવી છે. આ યોજના હેઠળ વાર્ષિક 6,000 રૂપિયાની નાણાકીય સહાયથી ગ્રામીણ અર્થતંત્ર મજબૂત થઈ રહ્યું છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે સરકારે કેન્દ્રીય બજેટમાં પીએમ ધનધાન્ય કૃષિ યોજનાની જાહેરાત કરી છે, જે સૌથી ઓછી કૃષિ ઉત્પાદકતા ધરાવતા 100 જિલ્લાઓના વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરશે. તેમણે કહ્યું કે આજે કૃષિ ઉત્પાદન રેકોર્ડ સ્તરે છે. છેલ્લા 10 વર્ષમાં ઉત્પાદન 26 કરોડ 50 લાખ ટનથી વધીને 33 કરોડ ટનથી વધુ થયું છે. શ્રી મોદીએ કહ્યું કે બાગાયત, ડેરી અને મત્સ્ય ઉદ્યોગ ઉત્પાદનોની વધતી માંગને ધ્યાનમાં રાખીને આ ક્ષેત્રોમાં મોટા પાયે રોકાણ કરવામાં આવ્યું છે.
પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું છે કે વિશ્વ 21મી સદીના ભારત તરફ ખૂબ જ ઉત્સાહથી જોઈ રહ્યું છે. આજે નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે એનએક્સટી કોન્ક્લેવને સંબોધતા પ્રધાનમંત્રીએ કહ્યું કે વિશ્વભરના લોકો દેશને જાણવા માટે ભારત આવવા માગે છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે આજે ભારત વિશ્વનું નવું ઉત્પાદન કેન્દ્ર બની રહ્યું છે અને આજે તે માત્ર કાર્યબળ જ નહીં, પરંતુ વિશ્વ શક્તિ બની રહ્યું છે. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં એનએક્સટી કોન્ક્લેવમાં શ્રીલંકાના પૂર્વ રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમસિંઘે અને ઓસ્ટ્રેલિયાના પૂર્વ પ્રધાનમંત્રી ટોની એબોટ સાથે મુલાકાત કરી હતી. સોશિયલ મીડિયા પોસ્ટમાં પ્રધાનમંત્રીએ કહ્યું કે તેઓ હંમેશા ચર્ચા કરવા માટે ઉત્સુક રહે છે અને વિવિધ મુદ્દાઓ પર વિક્રમસિંઘેના વિચારોની પ્રશંસા કરે છે. ઓસ્ટ્રેલિયાના પૂર્વ પ્રધાનમંત્રીને મળવા બદલ ખુશી વ્યક્ત કરતા શ્રી મોદીએ કહ્યું કે શ્રી એબોટ હંમેશા ભારતના મિત્ર રહ્યા છે. આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી રશિયન અવકાશયાત્રી ઓલેગ આર્ટેમિયેવ, લેખક એલેક રોઝ, અમેરિકન ભૌતિકશાસ્ત્રી ડોક્ટર બ્રાયન ગ્રીન અને અન્ય લોકોને પણ મળ્યા હતા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ગુજરાત પ્રવાસના અંતિમ દિવસે આજે કચ્છના ખદીરબેટ સ્થિત ધોળાવીરાની મુલાકાત લીધી. મુલાકાત દરમિયાન શ્રીમતી મુર્મુએ હડપ્પન સંસ્કૃતિ, રહેણીકહેણી, મહાનગરમાં જળસંગ્રહ તથા નિકાલની વ્યવસ્થા તેમજ વિશાળ દિવાલો વિશે વિગતવાર માહિતી મેળવી હતી. 4 દિવસના પ્રવાસ દરમિયાન શ્રીમતી મુર્મુએ Statue of Unity, Arogya Van, Miyawaki forest, jungle safari અને એકતા કૌશલ્ય વિકાસ કેન્દ્રની મુલાકાત લીધી હતી. તેમજ રાષ્ટ્રીય ડિઝાઇન સંસ્થા અને નેશનલ ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટીના પદવીદાન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. ભુજના સ્મૃતિવન ભૂકંપ સ્મારક સંગ્રહાલય અને ધોરડો ખાતે વણાટકળા, રોગનકળા અને ભરતકામના કારીગરો સાથે મુલાકાત કરી સંવાદ કર્યો હતો. ગૃહમંત્રી amit shah એ આજે મણિપુરમાં સુરક્ષા પરિસ્થિતિની સમીક્ષા કરી. શ્રી શાહે 8 માર્ચથી રાજ્યના તમામ રૂટ પર લોકોની અવરજવર સરળ રહે તે સુનિશ્ચિત કરવા સૂચનાઓ આપી હતી. શ્રી શાહે નવી દિલ્હીમાં મણિપુરના રાજ્યપાલ અજયકુમાર ભલ્લાની હાજરીમાં બેઠકની અધ્યક્ષતા કરતી વખતે આ સૂચનાઓ આપી હતી. તેમણે કહ્યું કે મણિપુરની આંતરરાષ્ટ્રીય સરહદની બાજુ વાડનું કામ ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે. બેઠક દરમિયાન શ્રી શાહે કહ્યું કે narendra modi સરકાર મણિપુરમાં કાયમી શાંતિ પુનઃ સ્થાપિત કરવા માટે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે આજે અમદાવાદ રેલવે સ્ટેશનની મુલાકાત લીધી અને ચાલી રહેલા પુનર્વિકાસ કાર્યનું નિરીક્ષણ કર્યું. પત્રકારો સાથેની વાતચીતમાં શ્રી વૈષ્ણવે જણાવ્યું કે જાહેર સૂચનોના આધારે સ્ટેશનની ડિઝાઇનમાં ફેરફાર કરવામાં આવ્યો છે. પ્રવેશદ્વારમાં ગુજરાતના સાંસ્કૃતિક પ્રતીક તોરણ જેવી મુખ્ય વિશેષતાઓ સામેલ કરાશે. શ્રી વૈષ્ણવે જણાવ્યું કે અમદાવાદ રેલવે સ્ટેશનના પુનર્વિકાસ માટે સૌથી આધુનિક માળખાકીય બાંધકામ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જે આગામી 3.5 વર્ષમાં પૂર્ણ થશે.
ગુજરાતના વિકાસ પ્રત્યે કેન્દ્ર સરકારની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કરતા તેમણે કહ્યું કે ગુજરાતને રેલવે વિકાસ માટે 17,155 કરોડ રૂપિયાનું રેકોર્ડ બજેટ ફાળવવામાં આવ્યું છે. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે ખેડા જિલ્લાના ઉત્તરસંડા પાસે નવનિર્મિત બુલેટ ટ્રેન પ્રોજેક્ટની મુલાકાત લીધી હતી. શ્રી વૈષ્ણવે જણાવ્યું કે મુંબઈ અમદાવાદ કોરિડોરથી રૂટ પરના શહેરો સિંગલ ઇકોનોમિક ઝોનમાં તબદીલ થશે અને તેનાથી અર્થતંત્રમાં ગતિશીલતા આવશે. આ અંગે શ્રી વૈષ્ણવે વધુ માહિતી આપી.
तो ओसाका से टोक्यो के बीच में जो छह बड़े शहर हैं, छह के छह शहर आपस में एक बड़े हब बन गए। ये सब के सब बड़े इंडस्ट्रियल हब, रेजिडेंशियल हब और एक तरीके से जैसे वहाँ पे एक नई ग्रोथ आने लगती है, वैसा ही मुंबई अहमदाबाद के इस कॉरिडोर में भी आप देखोगे ठाणे, वापी, सूरत, बड़ौदा, बिलीमोरा, आनंद, ये नडियाड और आनंद का एक जगह कॉमन पॉइंट है ये, फिर आगे अहमदाबाद, इन सब जगह पे इतनी बड़ी ग्रोथ होगी और ये सारी इकोनॉमीज मिलके एक सिंगल इकोनॉमी हो जाते हैं।
શ્રી વૈષ્ણવે દાહોદ રેલવે સ્ટેશનની મુલાકાત લઈ લોકોમોટિવ રોલિંગ સ્ટોક વર્કશોપના ચાલી રહેલા કાર્યનું પણ નિરીક્ષણ કર્યું હતું. નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું છે, ટેકનોલોજીના કાર્યક્ષમ ઉપયોગને કારણે સરકાર દ્વારા જનતા પાસેથી વસૂલવામાં આવતા કરનું સંચાલન આજે વધુ સારી રીતે થઈ રહ્યું છે. નાણામંત્રીએ આજે નવી દિલ્હીમાં 49મા સિવિલ એકાઉન્ટ્સ ડે ઉજવણીમાં જાહેર નાણાકીય વ્યવસ્થાપન પ્રણાલીની પણ પ્રશંસા કરી. તેમણે કહ્યું કે સરકારની ડિજિટલ ઇન્ડિયા પહેલ સુનિશ્ચિત કરી રહી છે કે નાગરિકોને સરકારી સેવાઓ ઇલેક્ટ્રોનિક રીતે ઉપલબ્ધ કરાવવામાં આવે. ઉત્તરાખંડના ચમોલી જિલ્લાના માના ગામમાં હિમસ્ખલનમાં 50 કામદારોને સુરક્ષિત રીતે બચાવી લેવામાં આવ્યા છે. બાકીના 5 કામદારોની શોધ ચાલી રહી છે. દરમિયાન 4 ઇજાગ્રસ્ત કામદારોના મૃત્યુ નિપજ્યા છે. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ પરિસ્થિતિનો તાગ મેળવવા અને બચાવ કામગીરીની સમીક્ષા કરવા માટે અસરગ્રસ્ત વિસ્તારનો હવાઈ નિરીક્ષણ કર્યું હતું. ICC ચેમ્પિયન્સ ટ્રોફી ક્રિકેટમાં ઇંગ્લેન્ડે કરાચીમાં રમાયેલી ગ્રુપ બીની અંતિમ લીગ મેચમાં દક્ષિણ આફ્રિકાને જીતવા 180 રનનો લક્ષ્યાંક આપ્યો છે. પ્રથમ બેટિંગ કરતા ઇંગ્લેન્ડ 38.2 ઓવરમાં 179 રનમાં ઓલ આઉટ થઈ ગયું હતું. છેલ્લા અહેવાલ મુજબ દક્ષિણ આફ્રિકા 22 ઓવરમાં 2 વિકેટે 123 રન બનાવી શક્યું છે. પંજાબના તરનતારનના એક ગામમાં ગઈકાલે રાત્રે ઘરની છત તૂટી પડતા એક જ પરિવારના 5 સભ્યોના મોત થયા હતા. મૃતકોમાં પતિ, પત્ની અને તેમના 3 નાના બાળકોનો સમાવેશ થાય છે. છત્તીસગઢના સુકમા જિલ્લામાં આજે સુરક્ષા દળો સાથેની અથડામણમાં 2 માઓવાદીઓ માર્યા ગયા છે. માઓવાદીઓએ જંગલમાં સુરક્ષા કર્મચારીઓ પર હુમલો અને અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ કહ્યું છે કે આગામી 5 વર્ષમાં 4 કરોડ નોકરી માટે 2 લાખ કરોડ રૂપિયાનો ખર્ચ કરાશે. રાજકોટમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના બજેટ અંગે માહિતી આપતા તેમણે આમ જણાવ્યું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું છે કે સરકાર કૃષિ ક્ષેત્રના વિકાસ અને ગ્રામીણ સમૃદ્ધિના બેવડા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે આગળ વધી રહી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાજ્યના 4 દિવસીય પ્રવાસના અંતિમ દિવસે વિશ્વ ધરોહર સ્થળ ધોળાવીરાની મુલાકાત લીધી. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું, ગુજરાતને રેલવે વિકાસ માટે 17,155 કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું. નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું છે કે ટેકનોલોજીને કારણે સરકાર દ્વારા જનતા પાસેથી કરનું સંચાલન વધુ સારી રીતે થઈ રહ્યું છે. અને ઉત્તરાખંડ હિમસ્ખલનમાં 50 કામદારોને બચાવી લેવાયા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.